નમસ્કાર મિત્રો, the exam ઓરેકલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે GPSC માટેની સિરિયસ તૈયારી કરતા હોય તો આજનો વીડિયો તમારા માટે છે. આજે આપણે daily 50 tough MCQs, pre plus mains level, concept આધારિત પ્રશ્નો, વિચાર વગર જવાબ ન આપશો. દરેક પ્રશ્નમાં લોજિક અને ડેપ્થ છે. તો ચાલો, તમારી તૈયારી ખરેખર ક્યાં ઊભી છે એ ચેક કરીએ.
પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરીએ. ભારતના કયા પ્રદેશમાં લેટરાઇટ સોઇલ સૌથી વધુ વિકસિત છે? એ પંજાબ, બી રાજસ્થાન, સી પશ્ચિમ ઘાટ, ડી ગંગા મેદાન. શું આવશે જવાબ? તો સાચો જવાબ આવશે પશ્ચિમ ઘાટ, બરાબર? એટલે સી ઓપ્શન. અરે સોરી સોરી સોરી, મેં બ્રશની સાઇઝ વધી ગઈ, ઇરેઝ કરી દઈએ. પ્રશ્ન નંબર સી સાચો જવાબ આવશે પશ્ચિમ ઘાટ, બરાબર? પ્રશ્ન નંબર 2 વિશે વાત કરીએ. ભારતમાં સૌથી વધુ વહેતી નદીઓ કયા જળ સ્ત્રોત પર આધારિત છે? એ વરસાદ, બી હિમનદ, સી ભૂગર્ભ જળ, ડી તળાવો. તો ભારતમાં સતત વહેતી નદીઓ શેના પર આધારિત? હિમનદ. કેમ કે તેથી બરફ ઓગળે, એનું પાણી બને, એને સતત વહેતી રહેતી હોય છે. એટલે શું આવશે જવાબ? બી હિમનદ, બરાબર? આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 3 વિશે. ભારતના કયા પર્વત શ્રેણીને વોટર ડિવાઇન ઓફ ઇન્ડિયા કહેવામાં આવે છે? એ હિમાલય, બી અરવલ્લી, સી વિંધ્ય, ડી પશ્ચિમ ઘાટ. તો પશ્ચિમ ઘાટને કહેવામાં આવે છે. Option number D right answer છે. આગળ વાત કરીએ, એલ નીનો ઘટનાનો સીધો અસર શું થાય છે? એ ભારતમાં વધુ વરસાદ, બી ભારતમાં દુષ્કાળની શક્યતા, સી શિયાળો લાંબો થાય, ડી ચક્રવાત વધે. શું આવશે આનો જવાબ? તો કે ભારતમાં દુષ્કાળની શક્યતા વધુ થઈ જાય છે. બી ઓપ્શન સાચો જવાબ છે. પ્રશ્ન નંબર 5, ભારતમાં બ્લેક સોઇલ મુખ્યત્વે કયા માટે યોગ્ય છે? એ ઘઉં, બી ચોખા, સી કપાસ, ડી ચા. તો બ્લેક સોઇલ મુખ્યત્વે શેના માટે યોગ્ય છે? તો બ્લેક સોઇલ હંમેશા કપાસ માટે યોગ્ય હોય છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. આગળ વાત કરીએ, નિમ્ન નદીમાંથી કઈ નદી પૂર્વ વાહિની નથી? મતલબ પૂર્વ તરફ વહેતી નથી. તો નર્મદા નદી છે ને એ પશ્ચિમ તરફ વહે છે, જ્યારે બીજી બધી નદીઓ છે એ પૂર્વ તરફ વહે છે. એટલે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. આગળ વાત કરીએ, ભારતમાં સૌથી લાંબી નદીની સંપૂર્ણ લંબાઈ કઈ છે? લંબાઈની દ્રષ્ટિએ પૂછ્યું છે, સંપૂર્ણ લંબાઈની દ્રષ્ટિએ પૂછ્યું છે. તો એમાં શું આવશે? સિંધુ. ભલે સિંધુ નદી ગુજરાતની બહાર વહે છે, પરંતુ એની લંબાઈ સૌથી વધુ છે.
પ્રશ્ન નંબર 8 વિશે વાત કરીએ. મોન્સૂન બ્રસ્ટનો અર્થ શું છે? એ વરસાદ બંધ થવો, બી અચાનક ભારે વરસાદ શરૂ થવો, સી ચક્રવાત અને ડી હિમવર્ષા. બ્રસ્ટ એટલે એકસાથે બધું ફાટી નીકળવું, એટલે અચાનક ભારે વરસાદ શરૂ થવો એ સાચો જવાબ છે, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 9 વિશે. ભારતનું સૌથી મોટું ડેલ્ટા કઈ નદી ધરાવે છે, બનાવે છે? A Ganga Brahmaputra, B Mahanadi, C Krishna, D Kaveri. તો કે ગંગા બ્રહ્મપુત્ર નદી જે છે એ સૌથી મોટું ડેલ્ટા બનાવે છે. ભારતમાં ડેઝર્ટ ક્લાઇમેટ મુખ્યત્વે ક્યાં જોવા મળે છે? એ મધ્ય ભારત, બી ઉત્તર પૂર્વ, સી પશ્ચિમ રાજસ્થાન, ડી દક્ષિણ ભારત. તો ડેઝર્ટ ક્લાઇમેટ ક્યાં જોવા મળે છે? તો કે એ પ્રશ્નનો જવાબ શું આવશે આપણો સાચો? પશ્ચિમ રાજસ્થાનમાં ડેઝર્ટ ક્લાઇમેટ સૌથી વધુ જોવા મળે છે, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 11 વિશે. ડેન્ડ્રાઇટ ડ્રેનેજ પેટર્ન કયા ભૂપ્રદેશમાં વિકસે છે? સમાન શિલા ધરાવતા સમતળ પ્રદેશ, બી વાળાવાળા પર્વતો, સી ફોલ્ટ વિસ્તાર, ડી જ્વાળામુખી પ્રદેશ. તો જવાબ શું આવશે? સમતળ શિલા ધરાવતા જે પ્રદેશો છે ને એમાં ડેન્ડ્રાઇટ ડ્રેનેજ પેટર્ન સૌથી વધુ વિકસે છે, બરાબર. ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કઈ ઋતુમાં અસર કરે છે? એ ઉનાળો, બી વર્ષા, સી શિયાળો, ડી શરદ. તો હંમેશા એ શિયાળોમાં સૌથી વધુ અસર કરે છે, એટલે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. પ્રશ્ન નંબર 13 વિશે વાત કરીએ. સોઇલ ઇરોઝન અને શીટ ઇરોઝનનો અર્થ શું છે? એ માટી ખાડા બનીને વહે, બી ઉપરની પાતળી સ્તર ધીમે ધીમે વહે, સી પવન દ્વારા માટી ઉડે, ડી નદીનું કિનારે ધોવાણ. તો જવાબ છે બી, ઉપરની પાતળી સ્તર છે ને એ ધીમે ધીમે વહે છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 14 વિશે. ભારતના કયા રાજ્યમાં મેંગ્રોવ ફોરેસ્ટ સૌથી વધુ છે? એ Odisha, B Paschim Bengal, C Tamil Nadu, D Andhra Pradesh. Mangrove forest જંગલ ક્યાં આવે સૌથી વધારે? તો કે ક્યાં આવે છે સૌથી વધારે? પશ્ચિમ બંગાળમાં સૌથી વધારે મેંગ્રોવ જંગલો આવેલા છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 15 વિશે. જેટ સ્ટ્રીમ નો મુખ્ય અસર કઈ બાબત પર પડે છે? એ ભૂકંપ, બી મોન્સૂનનો આગમન, સી જ્વાળામુખી, ડી સમુદ્રી પ્રવાહ. તો એનો સૌથી વધુ અસર છે એ મોન્સૂનના આગમન પર પડે છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ આવશે.
પ્રશ્ન નંબર 16 વિશે વાત કરીએ. ભારતમાં રેડ સોઇલ કયા જ ખનિજમાં ગરીબ છે? એ લોખંડ, B nitrogen, C aluminium, D silica. ભારતમાં રેડ સોઇલ છે ને એ નાઇટ્રોજન અને ફોસ્ફરસ છે, બંને ખનિજમાં ગરીબ છે. તો આ આપણને ઓપ્શન આપ્યો છે નાઇટ્રોજન, તો આપણે ઓપ્શન નંબર બી સાચો જવાબ કરીશું, નાઇટ્રોજન. પ્રશ્ન નંબર 17, ટ્રેલિસ ડ્રેનેજ પેટર્ન સામાન્ય રીતે ક્યાં જોવા મળે છે? ઓપ્શન એ છે સમતળ પ્રદેશ, ઓપ્શન બી છે સમાન શિલા, ઓપ્શન સી વાડા પ્રદેશેલા પર્વતીય પ્રદેશ, ઓપ્શન ડી ડેલ્ટા વિસ્તાર. તો કે વાડા વાળેલા પર્વતીય પ્રદેશ છે એમાં ડ્રેનેજ પેટર્ન સામાન્ય રીતે જોવા મળે છે ટ્રેલિસ, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 18 વિશે. ભારતમાં હાઈએસ્ટ રેનફોલ ક્યાં નોંધાય છે? A Cherrapunji, B Mawsynram, C Kochi, D Darjeeling. તો શું જવાબ આવશે? માના વિશ્રામ છે એમાં સૌથી વધુ વરસાદ નોંધાય છે. આપણા ઓપ્શન આપેલા છે એમાંથી જોવાનું કે ભારતમાં પૂછ્યું છે કે ગુજરાતમાં, બરાબર. પછી આગળ પ્રશ્ન નંબર ઈઆઈ નેનો કયા સમુદ્ર સાથે સંબંધિત છે? એ હિન્દ મહાસાગર, બી એટલાન્ટિક મહાસાગર, સી પ્રશાંત મહાસાગર, ડી આર્કટિક. તો એ પ્રશાંત મહાસાગર જોડે જોડાયેલું છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. પ્રશ્ન 20 વિશે વાત કરીએ. ભારતમાં કોલ્ડ ડેઝર્ટ ક્યાં આવેલ છે? A Rajasthan, B Ladakh, C Kutch, D Sikkim. Cold desert લદ્દાખમાં આવેલું છે. બી ઓપ્શન સાચો છે. હવે વાત કરીએ પ્રશ્ન નંબર 21થી. ઇન્સેલબર્ગ શું છે? એ નદીનો ડેલ્ટા, બી પર્વતથી બનેલા રેતીના ટેકરો, સી સમતળમાં ઊભો એકલો પર્વત, ડી જ્વાળામુખી. શું જવાબ આવશે આનો? તો કે સમતળમાં ઊભેલો એકલો પર્વત છે એને ઇન્સેલબર્ગ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 22, ભારતમાં સૌથી લાંબો કોસ્ટ લાઇન કયા રાજ્યનો છે? A Tamil Nadu, B Maharashtra, C Gujarat, D Andhra Pradesh. તો ક્યાંનો સૌથી મોટો કોસ્ટ લાઇન છે? તો કે ગુજરાત. ઓપ્શન સી સાચો જવાબ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 23 વિશે. લિટરાઇલ સોઇલ મુખ્યત્વે કયા કારણે બને છે? એ પવન ધોરાણ, બી જ્વાળામુખી, સી ભારે વરસાદ અને તાપમાન, ડી નદીગાદ. શું જવાબ આવશે એમાં? લેટરલ સોઇલ પૂછ્યું છે. વિચારો, જવાબ મને કોમેન્ટમાં જણાવજો તમારો સાચો. આપણે જે પણ સવાલ સોલ્વ કરીએ છીએ ને, તો તમે મને જણાવજો કે 50 ક્વેશ્ચનમાંથી તમારા કેટલા સાચા જવાબ પડ્યા અને તમારા કેટલા ખોટા પડ્યા. લિટરલ સોઇલ છે ભારે વરસાદ અને તાપમાનના કારણે બને છે. ઓપ્શન સી સાચો જવાબ છે.
પ્રશ્ન નંબર 24, ભારતમાં ઈસ્ટર્ન ઘાટ્સ વિશે શું સાચું કહ્યું છે? સતત શ્રેણી, નદીઓ દ્વારા કાપવામાં આવેલ, ઊંચાઈ વધુ અને ડી પશ્ચિમ ઘાટ કરતાં ઊંચા. તો જવાબ આવે છે બી, નદીઓ દ્વારા કાપવામાં આવેલા છે એને ઈસ્ટર્ન ઘાટ્સ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 25, મોન્સૂન રિટ્રેટ સામાન્ય રીતે કયા મહિનામાં થાય છે? A June, B July, C September, D December. Monsoon retreat છે સપ્ટેમ્બરમાં થાય છે. ઓપ્શન સી રાઈટ આન્સર છે, બરાબર. ચાલો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 26થી. બર્ચન દુન્સ ક્યાં જોવા મળે છે? એ હિમાલય, બી ગંગા મેદાન, સી થાર રણ, ડી ડેલ્ટા. તો સાચો જવાબ શું આવશે? એક મિનિટ. તો સાચો જવાબ શું આવશે વિચાર્યું તમે? તો ઓકે, ચલો હું તમને કહી દઉં, સાચો જવાબ આવશે થાર રણ, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 27 વિશે. પ્રશ્ન નંબર 27, ભારતમાં સૌથી મોટું લગુન કયું છે? A Vembanad, B Chilka, C Pulicat, D Loktak. તો સૌથી મોટું કયું છે? તો કે ચિલ્કા, એટલે બી ઓપ્શન આપણો સાચો જવાબ છે, બી ઓપ્શન. ઠીક નથી, ઓકે થયો, બરાબર. હવે વાત કરીએ આગળ પ્રશ્ન નંબર 28 વિશે. પ્રશ્ન નંબર 28, હ્યુમિડ સબટ્રોપિકલ ક્લાઇમેટ ક્યાં મળે છે? એ દક્ષિણ ભારત, બી ઉત્તર પૂર્વ ભારત, સી ઉત્તર ભારત, ડી પશ્ચિમ રાજસ્થાન. તો તે ઉત્તર ભારતમાં જોવા મળે છે, ઓપ્શન નંબર સી, બરાબર. આગળ વાત કરીએ, સોઇલ પ્રોફાઇલમાં સૌથી ઉપર કયું સ્તર હોય છે? A B horizon, B C horizon, C A horizon, D bedrock. તો કયું હોય છે ઉપર? સૌથી ઉપર એ હોરિઝોન ઉપર હોય છે, બરાબર. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 30 વિશે. કોરલ રીફ્સ માટે જરૂરી તાપમાન કેટલું હોય છે? 5થી 10, 10થી 15 સેલ્સિયસ, 20થી 30 સેલ્સિયસ કે ડી ઓપ્શન 40 સેલ્સિયસ. તો એના માટે 20થી 30 સેલ્સિયસ એટલું તાપમાન હોય છે જરૂરી, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 31, ભારતમાં રિવર કેપ્ચરનું ઉદાહરણ કયું છે? A Ganga Yamuna, B Brahmaputra Teesta, C Narmada Tapi, D Godavari Krishna. તો સાચો જવાબ શું આવશે? Brahmaputra Teesta, option number B, બરાબર. આગળ વાત કરીએ 32મો ક્વેશ્ચન, ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ટાઈમ કયા રેખાંશ પરથી નક્કી થાય છે? A 82 30 E, B 75 D 90, sorry C 90, D 70. તો શું સાચો જવાબ આવશે? એ 82 30 E IST time પર, કાં તો 84, 82 તો 84માં રેખાંશ રાઉન્ડ થાય છે, બરાબર.
પ્રશ્ન નંબર 33 વિશે વાત કરીએ. ભારતમાં સૌથી મોટું ગ્લેશિયર કયું છે? A Siachen, B Gangotri, C Yamunotri, D Zemu. તો સાચો જવાબ શું છે? સિયાચેન. એ ઓપ્શન સાચો જવાબ છે, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 34 વિશે. ટ્રોપિકલ સાયક્લોન મુખ્યત્વે ક્યારે આવે છે? એ શિયાળો, બી ઉનાળો, સી મોન્સૂન પહેલાં અને પછી, ડી માત્ર શરદ. તો એ મોન્સૂન પહેલાં કાં તો પછી આવે છે tropical cyclone. Option number C સાચો જવાબ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 35. બ્લેક સોઇલમાં કઈ વિશેષતા છે? એ ઓછી ભેજ, બી વધુ એસિડિક, સી ફાટ પડવાની ક્ષમતા, ડી રેતી વધુ. તો બ્લેક સોઇલમાં શું હોય? તો કે ફાટ પડવાની ક્ષમતા સૌથી વિશેષતા એની છે, એમાં જલ્દી તિરાડો પડી જાય છે. પ્રશ્ન નંબર 36 વિશે વાત કરીએ. કોન્ટિનેન્ટલ શેલ્ફ શું છે? એ ઊંડો સમુદ્ર, બી સમુદ્ર સમતળની ઊંચાઈ, સી તટ નજીકની ઊંચાઈ ઊંડી વિસ્તાર, ડી મધ્ય સાગર. તો શું જવાબ છે સાચો? તટ નજીકની ઓછી ઊંડાઈવાળી વિસ્તાર છે, સાચો જવાબ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 37 વિશે. ભારતમાં સૌથી ઊંચો જળપ્રપાત કયો છે? A Dudhsagar, B Jog, C Kunchikal, D Shivasamudram. તો સાચો જવાબ છે સી કુંચિકલ, સી ઓપ્શન, બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 38 વિશે. એલ્યુવિયલ સોઇલ સૌથી વધુ ક્યાં મળે છે? A Deccan Plateau, B Ganga Brahmaputra મેદાન, સી થાર રણ, ડી પશ્ચિમ ઘાટ. તો સાચો જવાબ શું આવશે? ગંગા બ્રહ્મપુત્ર મેદાન, બી ઓપ્શન. આગળ વાત કરીએ પ્રશ્ન, ભારતમાં સૌથી મોટું રિવર બેસિન કયું છે? A Sindhu, B Godavari, C Ganga, D Narmada. તો સાચું મોટું શું છે? તો કે ગંગા, બરાબર, ઓપ્શન નંબર સી. પ્રશ્ન નંબર 40. વોટર ઘાટ્સને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કેમ જાહેર કરાયા? એ ખનિજ, બી બાયોડાયવર્સિટી, સી ખેતી, ડી વસ્તી. તો એના માટે બાયોડાયવર્સિટીના કારણે વોટર ઘાટ્સને યુનેસ્કોમાં નામ જાહેર કરવામાં આવેલું છે, બરાબર. હવે વાત કરીએ પ્રશ્ન નંબર 41થી, બરાબર. Indian Ocean Dipole IOD monsoon પર કેવી રીતે અસર કરે છે? એ હંમેશા મોન્સૂન ઘટાડે છે, બી હંમેશા મોન્સૂન વધારે છે, સી પોઝિટિવ આઈઓડી મોન્સૂન મજબૂત કરી શકે છે, ડી મોન્સૂન સાથે કોઈ સંબંધ નથી. તો ઓપ્શન સી સાચો જવાબ છે, પોઝિટિવ મોન્સૂન સાબિત કરી શકે છે, બરાબર.
એની સમજણ માટે જોઈએ તો કે પોઝિટિવ આઈઓડી વખતે પશ્ચિમ હિન્દ મહાસાગરમાં ગરમ બને છે, જે ભારત તરફ વરસાદને પ્રોત્સાહન આપે છે. બરાબર. હવે આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 42. હિમાલયાસની ઊંચાઈ વધતી જવાનું મુખ્ય કારણ શું છે? એ જ્વાળામુખી પ્રવૃત્તિ, બી ભૂકંપ, સી ભારતીય અને યુરેશિયન પ્લેટનો અથડામણ, ડી પવન ધોરણ. તો સાચો જવાબ શું છે? સી ભારત અને યુરેશિયન પ્લેટનો અથડામણ. સમજાવટ માટે જોઈએ તો પ્લેટ છે ને એ ટેક્ટોનિક થિયરી પર કામ કરે છે. બરાબર. આ મુજબ ભારતની પ્લેટ છે ને સતત ઉપરની તરફ વધતી ખસતી જાય છે. બરાબર. આગળ વાત કરીએ, રેન શેડો એરિયા સૌથી વધુ ક્યાં જોવા મળે છે? એ પૂર્વી ઘાટ, બી પશ્ચિમ ઘાટનો પૂર્વ ભાગ, સી ગંગા મેદાન, ડી બ્રહ્મપુત્ર ખીણ. તો સાચો જવાબ શું છે? પશ્ચિમ ઘાટનો પૂર્વ ભાગ. બરાબર. સમજૂતી માટે જોઈએ તો કે પશ્ચિમ ઘાટનો પવન અટકાવે છે અને પાછળનો પછી છે અટકાયા પછી પાછળનો વિસ્તાર છે એ સૂકો રહે છે. બરાબર. આગળનો પ્રશ્ન વિશે વાત કરીએ. ઓશન કરંટ અગુલાસ કરંટ કયા કિનારે વહે છે? એ દક્ષિણ અમેરિકા, બી દક્ષિણ આફ્રિકા, સી ઓસ્ટ્રેલિયા, ડી ભારત. તો એનો સાચો જવાબ શું છે? દક્ષિણ આફ્રિકા. બરાબર. સમજૂતી માટે જોઈએ તો આ ગરમ પ્રવાહ છે આફ્રિકાના દક્ષિણ પૂર્વ કિનારે જ વહે છે. બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 45 વિશે. ભારતમાં ભૂકંપ માટે સૌથી વધુ સંવેદનશીલ ઝોન કયો છે? A option zone 2, B option zone 3, C option zone 4, D option zone 5. તો સાચો જવાબ છે ડી ઝોન 5. બરાબર. સમજૂતી માટે જોઈએ તો ઝોન 5માં છે હિમાલય, ઉત્તર પર્વત અને અંડમાન વિસ્તાર આવે છે. બરાબર. આગળ વાત કરીએ પ્રશ્ન. આગળનો પ્રશ્ન, પેડીપ્લાઇન શું દર્શાવે છે? એ નદી દ્વારા બનેલું મેદાન, બી હિમનદી વિસ્તાર, સી પર્વતના તળિયે બનેલું સમતળ ભૂપ્રદેશ, ડી ડેલ્ટા. સાચો જવાબ શું આવશે? સી પર્વતના તળિયે સમતળ ભૂપ્રદેશ. સમજાવટમાં તો કે લાંબા ગાળાના ધોવાણથી છે ને પર્વતના તળિયા બને છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 47 વિશે. યુનેસ્કો સમુદ્ર મુખ્યત્વે કયા પર આધારિત છે? બરાબર. તો એ ઓપ્શન છે વાયુમંડળનું દબાણ, બી સમુદ્ર સપાટીનું તાપમાન, સીમાં ઓપ્શન છે એ અને બી બંને, અને ડી ઓપ્શન છે માત્ર પવન. તો કે એ અને બી ઓપ્શન બંને સાચા છે, એટલે વાયુમંડળનું દબાણ અને સમુદ્ર સપાટીનું તાપમાન. સમજણ માટે જોઈએ તો યુનેસ્કો છે સમુદ્ર પ્લસ વાયુમંડળ બંનેની પ્રક્રિયાથી બને છે અથવા બંનેની પ્રક્રિયા છે. બરાબર.
આગળ વાત કરીએ, ભારતમાં સૌથી લાંબી નદી જે સંપૂર્ણપણે ભારતમાં વહે છે? A Ganga, B Godavari, C Narmada, D Krishna. તો કે ગોદાવરી છે એ સૌથી લાંબી નદી છે જે સંપૂર્ણપણે ભારતમાં વહે છે, બરાબર. આગળ પ્રશ્ન વાત કરીએ, ઇસોસ્ટેસીનો અર્થ શું છે? એ ભૂકંપ, બી પ્લેટ અથડામણ, સી ભૂપૃષ્ઠ અને મેન્ટલ વચ્ચેનું સંતુલન, ડી જ્વાળામુખી. સાચો જવાબ શું આવશે? સી ભૂપૃષ્ઠ અને મેન્ટલ વચ્ચેનું સંતુલન. કેમ? તો કે પર્વતો ઊંચા થાય તો નીચેનું મેન્ટલ સંતુલન જાળવે છે, બરાબર. હવે અંતિમ પ્રશ્ન તરફ આગળ વધી રહ્યા છીએ આપણે. અંતિમ પ્રશ્ન, ક્લાઇમેટ ચેન્જના કારણે ભારત પર સૌથી વધુ કયો મોટો ખતરો આવે છે? એ ઓપ્શન છે તાપમાનમાં ઘટાડો, બી ગ્લેશિયર વધે, સી અનિયમિત મોન્સૂન, ડી નદીઓ સુકાઈ જાય. તો સાચો ઓપ્શન શું છે? અનિયમિત મોન્સૂન, કારણ કે વાતાવરણ ચેન્જ થાય તો મોન્સૂન પર અસર પડે છે. સમજૂતીમાં જોઈએ તો અનિયમિત વરસાદ છે ખેતી, પાણી, અર્થતંત્રને અસર કરે છે.